કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજ સિંહને પત્ર લખી ટેક્સટાઇલ મશીનરી પર માર્ચ બે હજાર સત્તાવીસ સુધી બીઆઈએસની અમલવારી મુલતવી રાખવા માંગ કરવામાં આવી હતી. Surat Federation of Gujarat Weavers Welfare Association દ્વારા કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજ સિંહને પત્ર લખી મુલતવી રાખવા માંગ કરવામાં આવી હતી. સુરતમાં Federation of Gujarat Weavers Welfare Association દ્વારા કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી ગિરિરાજ સિંહને પત્ર લખી મુલતવી રાખવા માંગ કરવામાં આવી હતી. દેશમાં ટેક્સટાઇલ ઉદ્યોગોનો ખૂબ જ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે, જેની પાછળનું મુખ્ય કારણ વિદેશથી આયાત થતા હાઈ સ્પીડ અને આધુનિક ટેકનોલોજી મશીન છે. વિદેશથી આયાત થતા આ પ્રકારના આધુનિક ટેકનોલોજીના મશીન હજી સુધી દેશમાં બનાવવામાં આવી રહ્યા નથી, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા આગામી અઠ્ઠાવીસમી ઓગસ્ટથી ટેક્સટાઇલ મશીનરી પર ફરજિયાત બીઆઈએસ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી છે.
અ, ખાસ કરીને Federation of Gujarat Weaver Association દ્વારા માનનીય કપડા મંત્રી શ્રીને એક રજૂઆત કરવામાં આવી છે, એક પત્ર લખ્યો છે, કારણ કે અ, જે રીતે સરકારે બીઆઈએસ લાગુ કરવાની ડેડલાઇન બે હજાર પચીસની આપી છે, તો આ બે હજાર પચીસ રનિંગ ચાલી રહ્યું છે અને આપણી પાસે એવું કોઈ જાતનું ઇન્ટ્રેક્શન મળ્યું નથી કે ઘરેલું ઉત્પાદકો આ રીતની મશીનરી બનાવી શકે. તો સીધે સીધો ડર ટેક્સટાઇલ ઉદ્યોગને હોય અને ટેક્સટાઇલ ઉદ્યોગની લીડિંગ કરતી ફોગવા સીધે સીધી અ, દરેક રજૂઆતો ફોગવા પાસે આવતી હોય, ત્યારે અમે માનનીય ગિરિરાજસિંહને અ, વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલું મશીન ઉત્પાદકો છે એની ક્વોલિટી, એની ક્વોન્ટિટી બનાવતા સક્ષમ ન બને ત્યાં સુધી કોઈ પણ જાતનું બીઆઈએસ હમણાં લાગુ કરવું જોઈએ નહીં. અને જો લાગુ કરવું હોય તો બે હજાર સત્તાવીસમાં લાગુ કરવું જોઈએ અને બે હજાર સત્તાવીસ સુધી જે ગ- ઘરેલું અ, ઉત્પાદકો છે, જે હાઈ સ્પીડ મશીનરી બનાવવા માટે ઉત્સુક છે, જોકે અત્યાર સુધી એ નિષ્ફળ રહ્યા છે, પણ અત્યારે એવું લાગે છે કે કદાચ એ બનાવી શકે એમ છે, તો એની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને ઉપર સરકાર વોચ રાખે અને જે વિદેશથી આયાત મશીન છે એની ટક્કર મારે એવા મશીન જો બનાવીને એના કરતાં વધારે સ્પીડના મશીન બનાવતા જો ભારતના ઉત્પાદકો તૈયાર થઈ જાય ત્યાર પછી જ બીઆઈએસ લાગુ કરવું જોઈએ. જેથી કરીને અત્યારે ઓલ વિશ્વની અંદર વધારે વધારે પ્રોડક્શન કરતું ચાઇના, ચાઇના પછી સીધો કોઈનો નંબર આવતો હોય તો એ ભારત છે ને ભારતમાં surat અને ગુજરાત છે. ત્યારે મારી સરકારને વિનંતી છે કે જ્યારે ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ ટેક્સટાઇલ હોય તો ટેક્સટાઇલને વધારે બળ આપવાની આપવું જરૂરી છે. પણ અ, જો તાત્કાલિક બીઆઈએસ લાગુ કરવામાં આવે તો એક તો રોજગારી ઘટશે, ઉદ્યોગકારોને નુકસાન જશે, સરકારને પણ નુકસાન જશે.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.